ટાટા મોટર્સે તેની electric car Tata Curvv E V ભારતમાં લોન્ચ કરી છે. આ ઇલેક્ટ્રિક કારની ઘણા સમયથી રાહ જોવાઈ રહી હતી, જે પછી આખરે બધાની રાહનો અંત આવ્યો છે. ટાટાની આ એસયુવી કાર પહેલી budget કૂપ એસયુવી બનવા જઈ રહી છે, જેને સિગ્નેચર વર્ચ્યુઅલ સનરાઇઝ પેઇન્ટ સ્કીમમાં ડિઝાઇન કરવામાં આવી છે. આજે rajkot શહેરના દોઢસો ફૂટ રિંગ રોડ પર મવડી સર્કલ નજીક આવેલા જય ગણેશ ઓટો હબ ખાતે પણ કારની લોન્ચિંગ ઇવેન્ટ યોજાઈ હતી, જેમાં જય ગણેશ ગ્રુપના ચેરમેન અને ડીલર પ્રિન્સિપાલ રજનીકાંત પટેલ અને ટાટા મોટર્સના ટીએસએમ જ્ઞાની ઝા, ગ્રુપ સીઈઓ સંદીપ ખચરિયા સહિતના હાજર રહ્યા હતા. હાલમાં ટાટા પાસે સૌથી મોટો ઈવી પોર્ટફોલિયો છે, જે પછી કર્વ ઈવી પણ આ યાદીમાં જોડાઈ ગઈ છે. ટાટા મોટર્સની આ નવી ઇલેક્ટ્રિક એસયુવીમાં અઢાર ઇંચના એલોય વ્હીલ્સ છે અને ગ્રાઉન્ડ ક્લિયરન્સ એકસો નેવું એમએમ છે. આ કાર પાંચસો લીટરની બૂટ સ્પેસ સાથે આવશે. આ વેરિયન્ટની સિંગલ ચાર્જિંગ રેન્જ પાંચસો પંચ્યાસી કિલોમીટરની અંદર હશે. ટાટા કર્વ ઈવી પાંચ ટ્રીમના સાત વેરિયન્ટમાં લોન્ચ કરવામાં આવી છે. તેની પ્રારંભિક કિંમત સત્તર લાખ ઓગણપચાસ હજાર રૂપિયાની શરૂ થશે, જેનું બુકિંગ બાર ઓગસ્ટથી શરૂ થશે. તેના ટોપ વેરિયન્ટની કિંમત એકવીસ લાખ નવ્વાણું હજાર રૂપિયા છે.
આજે રોજ જય ગણેશ ટાટા મોટર્સ કર્વ ઇવી, જે અમારું પ્રીમિયમ એસયુવી કુપે મોડલ છે, અમે આજે એનું પ્રીમિયમ લોન્ચિંગ કરેલું છે. આજથી rajkot ટાટા મોટર્સ જય ગણેશના શોરૂમ પર મવડી ચોકડી આર કે એમ્પાયરની અંદર ટાટા મોટર્સની જે આ પ્રીમિયમ કાર જે આવેલી છે કુપે મોડલ, એ તમને અહીંયા જોવા મળશે અને એના તમને ફીચર્સ પ્લસ તેર તારીખ પછી આપને ટેસ્ટ ડ્રાઈવ પણ મળશે. ખાસ કરીને કહેવાનું એ કે જે આ પ્રીમિયમ સેગમેન્ટની એસયુવી કુપે મોડલ્સ કંપનીએ જે લોન્ચ કરેલી છે, એ અત્યાર સુધી હાઈ લક્ઝરિયસ જે બ્રાન્ડ બધી આવતી હતી એની અંદર જ આવતી હતી. જે ટાટા મોટર્સ અત્યારે જેની બેઝિક એક્સ શોરૂમ સત્તર લાખ ઓગણપચાસ હજાર એટલે કે વન સેવન ફોર નાઇનની અંદર કસ્ટમર માટે આપેલી છે.
અ, આપણે અત્યારના ગુજરાતમાં ફર્સ્ટ એવા ડીલર છે જે કર્વ ડોટ ઇવીનું લોન્ચિંગ કરી રહ્યા છે. કર્વ ડોટ ઇવી છે એ પર્ટિક્યુલર બજેટેડ કાર તરીકે ઇવીમાં લોન્ચ કરી છે. ફર્સ્ટ ઇન સેગમેન્ટ, ઇન્ડિયાની પહેલી એવી એસયુવી કૂપે વ્હીકલ છે જે લોન્ચ થઈ રહી છે ટાટા દ્વારા. વિશેષતાની વાત કરીએ તો આ ગાડીમાં અત્યારના આપણે ગણો તો બે ટાઈપના બેટરી બેકઅપ છે, પિસ્તાલીસ વોટ અને પંચાવન વોટના. પિસ્તાલીસ વોટ છે તમને પાંચસો બે કિલોમીટરની રેન્જ આપી રહી છે અને પંચાવન વોટ છે તમને પાંચસો પંચાલીસ કિલોમીટરની વોટ આપી રહી છે. ફીચર્સની વાત કરીએ તો આ ગાડીમાં અત્યારના તમે કહો તો આ સેગમેન્ટ ફર્સ્ટ એસયુવી કૂપે છે જે ઇન્ડિયામાં અત્યારના કોઈ પાસે છે નહીં. સેગમેન્ટ જ આખું નવું ઊભું કરેલું છે. પ્લસ પેનારોમિક સનરૂફ આપેલું છે, અંદર જેબીએલની સાઉન્ડ સિસ્ટમ આપી છે નવ સ્પીકર સાથે. મેજર સેફટીમાં ફર્સ્ટ મોડલથી ને લાસ્ટ મોડલ સુધી તમને છ એરબેગ છે, three sixty degree view camera આપેલા છે.
V to V vehicle to vehicle charging છે, વી ટુ એલ ચાર્જિંગ આપેલું છે. એટલે આવા ઘણા બધા ફીચર્સ છે જે બીજી કોઈ કારમાં અવેલેબલ નથી, એ બધા આમાં ઇન્ટ્રોડ્યુસ છે. બેટરી બેકઅપની વાત કરીએ આપણે તો બેટરી જે અત્યારના સેવન પોઈન્ટ ટુ ચાર્જેસ સાથે આવે છે. આમાં ચાર્જિંગ ટાઈમ તમે ગણો એટલે સાત કલાકનો છે ફર્સ્ટ. બીજી વસ્તુ કે જો નાની રેન્જમાં જવું હોય તો આમાં ફાસ્ટ ચાર્જર ઓપ્શન આપેલું છે, જે પંદર મિનિટમાં તમને દોઢસો કિલોમીટર સુધીનું ચાર્જ આપી શકશે. ઓલરેડી આપણી પાસે અત્યારના twenty five plus advance booking આવી ગયા છે અને આજથી આપણું એવું છે કે રોજના અમે દસથી પંદર બુકિંગ લેશું આ કારનું લોન્ચ પછી.